તો જામનગરના લાલપુરથી આ તસવીર આવી રહી છે, જ્યાં કમોસમી વરસાદનો કહેર છે. ખેડૂતોના મગફળીના પાકને ભારે નુકસાન થયું છે.
આ જોઈ લ્યો, બધું હળી ગયું. આ ગારો, આ લાલપુર તાલુકાની લાલપુરની જમીન છે. આ આખા તાલુકામાં સવારે 2 વાગ્યાથી વરસાદ ચાલુ છે અને રાતના 2 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધી વરસાદ વહી રહ્યો છે.
તો છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો વારંવારની આકાશી આફતોથી હેરાન પરેશાન થઈ ગયા છે. ચોમાસાના સમયે જે ભારે વરસાદ થયો તેને લઈ ખેડૂતો સારી એવી ખેતી કરી શકતા નથી. કેટલાક ખેડૂતોને પાકમાં પણ નુકસાની આવી, જેમાંથી માંડ બેઠા થયા ત્યાં ફરી કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી. એક તરફ વરસાદનું પાણી, બીજી તરફ કેનાલોનું પાણી આવી જતા તેમના ખેતરોમાં પાણી ઘૂસી જાય છે અને ડાંગરની ખેતીને નુકસાન પહોંચાડે છે.
ખેડૂત માટે કપરી પરિસ્થિતિ છે, કારણ કે ખેતરોમાં માવઠું થયું એટલે ઊભો પાક હતો ડોંગર, એ બી પડી ગયું અને ઊભી ઊભી ઉગી ગયું. જે નવા પાક કર્યા અમે દિવેલા, એ સાફ થઈ ગયા, મકાઈ સાફ થઈ ગઈ. અને ત્યાં ઉપર અધરામપુર આવ્યા, સુખી ડેમનું પાણી કેનલમાં સાહેબ આવ્યું, એ મારે જરૂર નથી, બિનજરૂરી પાણી આવ્યું સાહેબ. અમારે તો ઉલટું વધારાનું છે, એક માવઠું ઉપરથી પાણી.
ખેતીમાં લેવાનું હું ડોંગેર તૈયાર થઈ ગઈ છે અને વધતા કે આ ડોંગેર આટલી બધી ઉગી અને આ ડેમવાળાએ પાણી છોડી દીધું, કુદરતી વરસાદ બી પડી ગયો. વરસાદનું એટલું નથી પણ કેનાલના પાણીથી ડેમનું પાણી છૂટ્યા પછી ગઠુન ગઠુન પાણી પી ગયું છે.
ડાંગર તો બધી ઉગી ગઈ. આ અમારે બધી મહેનત પાણીમાં ગઈ. હવે હા, અમારું જીવન કેવી રીતે ગુજારવાનું, શું ખાવાનું હવે? હે.
છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. આપણે તસવીર બતાવવા માંગીશું, આ પાવીજેતપુર તાલુકાનો વિસ્તાર છે. ના વિસ્તારની અંદર અનેક ખેડૂતોના ખેતરોની અંદર પાણી ભરાઈ ચૂક્યું છે, એટલે ખેડૂતોનો જે ઊભો મોલ હતો તે બગડી રહ્યો છે. મહત્વની બાબતો એ છે કે પાવીજેતપુર તાલુકાના સુખી જળાશય યોજનાનો જે ડેમ આવેલો છે તેની
અને હવે વાત પ્રતિકાત્મક લીલી પરિક્રમાની. ગિરનારની લીલી પરિક્રમાને આ વર્ષે કમોસમી વરસાદનું સંકટ નડ્યું, જેના કારણે શ્રદ્ધાળુઓ માટે આ વર્ષે પરિક્રમા યોજવામાં નથી આવી. આવી પરંપરા પરિક્રમાની જાળવી રાખવા માટે કારતક સુદ અગિયારસની મધ્યરાત્રિએ સાધુ સંતો, કલેક્ટર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં દત્તાત્રેય ભગવાનનું પૂજન કરીને પરિક્રમા પ્રવેશ દ્વાર પાસે શ્રીફળ વધારીને અને પરિક્રમાનું મુહૂર્ત કરવામાં આવ્યું. વહેલી સવારે સાધુ સંતો, અધિકારીઓ, પદાધિકારીઓના હસ્તે પરિક્રમાનું મુહૂર્ત કરાયું. વહેલી સવારે સાધુ સંતો સાથે અંદાજિત 50 લોકો પ્રતિકાત્મક પરિક્રમા કરશે.
તો તસવીરો આવી રહી છે. લીલી પરિક્રમા તો મોકૂફ રખાઈ છે, પરંતુ ક્યારે એવું બન્યું નથી કે આવી લીલી પરિક્રમા મોકૂફ રહી હોય. એટલા માટે સાધુ સંતોએ ભેગા મળી અધિકારીઓ સાથે એક પ્રતિકાત્મક લીલી પરિક્રમા છે એ શરૂ કરી.
આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે, વરસાદની સ્થિતિ, અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે. કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે એક પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે.
આજે એક પરિક્રમાનું જે મુહૂર્ત કરવાનું હતું એ ખાલી આજે મુહૂર્ત જ અમે કર્યું છે કે સવારના 5 સાધુ ખાલી પરિક્રમાના રૂટ ઉપર જે પરિક્રમાનું જે છે એ પરિક્રમા કરવા જશે અને સાંજે પાછા આવી અને ભવનાથ પાસે સંકલ્પ કરશે કે જે અમે 5 સાધુ પરિક્રમા કરવા ગયા છીએ અને જે પરિક્રમાર્થીઓ પરિક્રમા નથી કરી શક્યા એનું ફળ એમને મળે, એવું સાધુ સંતોએ આજે નિર્ણય કર્યો હતો.
જે કોઈ ભાવિક ભક્તજનો પરિક્રમા આ વખતે નથી કરી શક્યા એમના વતી 50 લોકો પરિક્રમા કરવાના હોય ત્યારે આપ આપને ઘરે રહી અમની શુભકામના પાઠવજો અને આપના વતી આ 50 લોકો આ પરિક્રમા કરવાના હોય ત્યારે આપના સર્વોને ગિરનારી મહારાજ આવતા વર્ષે ફરી આપણે બધા એક સાથે મળી પરિક્રમા કરીએ.
અને હવે વાત તુલસી વિવાહની. આજે તુલસી વિવાહની ઉજવણી કારતક સુદ અગિયારસે મંદિરોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. સવારે 11 વાગ્યાથી ગ્રહ શાંતિથી શરૂઆત કરાશે. સાંજે ભગવાનના માતા તુલસી સાથે લગ્નોત્સવ છે. વર કન્યા મામા પક્ષે એમ ત્રણેય યજમાન પરિવાર છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે જોડાયા છે. વિભુ, અમદાવાદમાં તુલસી વિવાહની કેવા પ્રકારના કાર્યક્રમોની ઝલક જોવા મળી રહી છે?
જી પંકજ, આજે તુલસી વિવાહ છે અને કહેવાય છે કે જે પણ તુલસી વિવાહ કરાવે છે તેના ઉપરથી સંકટો છે તે દૂર થઈ જતા હોય છે. અમદાવાદના નિકોલમાં રહેતા સાવલિયા પરિવાર છે કે જેમને ઘરે આજે તુલસી વિવાહ છે તેનો પ્રસંગ છે કે જે દીકરા અને દીકરીના જ્યારે મેરેજ થતા હોય છે અને તમામ વિધિ કરવામાં આવતી હોય છે તે જ પ્રકારે અત્યારે વિધિ છે તે કરવામાં આવી રહી છે. અત્યારે મંડપ છે તેની વિધિ શરૂ થઈ ગઈ છે. ત્યારબાદ વરઘોડો લઈ જશે અને ગાજતે વાજતે તુલસી વિવાહ છે તે કરાવવામાં આવશે. અહીં તમામ પરિવાર છે કે પોતે જે રીતે દીકરા કે દીકરીના મેરેજ હોય અને પરિવારને તેડાવતા હોય છે તે જ રીતે પરિવારને છે તે તેડાવવામાં આવ્યો છે. અત્યારે તમામ વિધિ છે તે કરવામાં આવી રહી છે કે સાવલિયા પરિવારે આ અવસર છે તેને પ્રાપ્ત થયો છે.
આપ અત્યારે આપના ઘરે તુલસી વિવાહ છે અને કેટલા ટાઈમથી તમે રાહ જોઈ રહ્યા હતા કે તમારા ઘરે આ તુલસી વિવાહનો પ્રસંગ આવે?
જય શ્રી કૃષ્ણ. અમે ઘણા સમયથી આ તુલસી વિવાહની રાહ જોઈ રહ્યા હતા, પણ તુલસી વિવાહ એક એવો પ્રસંગ છે જે ભગવાન ધાર્યું હોય તો જ તમે વિવાહ કરાવી શકીએ. જે આપણા ઘરની અંદર કોઈ સામાન્ય પ્રસંગ હોય અથવા કોઈના લગ્ન હોય તો પણ આપણે ધામધૂમથી ઘણાને આમંત્રણ આપતા. આ તો ત્રિલોકનાથ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન અને તુલસી માતાના વિવાહનો પ્રસંગ છે. તો આની અંદર જેમ આપણે છોકરાના લગ્ન કરાવતા હોઈએ તે જ રીતના બધા.
જી વિભુ, સતત અપડેટ આપની પાસેથી લેતા રહીશું. આભાર.